વડોદરા મહાનગરપાલિકા દ્વારા લોકનાયક જયપ્રકાશ જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ. વડોદરા મહાનગરપાલિકાનો આ કાર્યક્રમ, જેમાં Mayor, Deputy Mayor, Chairman, Municipal Commissioner Arun Mahesh Babu, દંડક શૈલેષ પાટીલ સહિત તમામ મહાનુભાવો ગેરહાજર રહ્યા હતા. જ્યારે વડોદરા શહેરમાં વિવિધ લોકાર્પણના કાર્યક્રમો થતા હોય છે ત્યારે ફોટા અને વિડીયોગ્રાફી કરાવવા માટે હાજર રહેતા હોય છે, ત્યારે અત્યારે આવા લોકો નાયક જયપ્રકાશ નારાયણની જન્મ જયંતિના દિવસે પુષ્પાંજલિ જે મેયરના હસ્તે થવાની હતી તેમાં પણ ગેરહાજર મેયર રહ્યા હતા અને સાથે સાથે તમામ પદાધિકારીઓ પણ ગેરહાજર રહ્યા હતા, જેમાં ફક્ત એક જ ભારતીય જનતા પાર્ટીના નેતા વડોદરા મહાનગરપાલિકાના મનોજ પટેલ દ્વારા પહેલી વખત પુષ્પાંજલિ કરવામાં આવી હતી, જેમાં પૂર્વ ચેરમેન હિતેન્દ્ર પટેલ દેખાયા હતા અને બીજા અન્ય કાઉન્સિલર મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. હવે લાગી રહ્યું છે કે તમામ લોકો દિવાળીના તહેવારમાં વ્યસ્ત હોય તેવું લાગી રહ્યું છે.
ભારત વર્ષમાં યુવાધન જ્યારે યાદ કરતું હોય તો લોકશાહીના સાચા સિપાઈ અને લોકનાયક એવા આજે જયપ્રકાશ નારાયણજીના જન્મદિવસે આપણે એકત્રિત થયા છે. એમને એમનું સમગ્ર જીવન સત્તા માટે નહીં પણ લોકહિત માટે વિતાવ્યું છે અને એમનું મોટું યોગદાન દેશની સ્વતંત્રતા મળ્યા પછી સત્તા માટે નહીં પણ લોકના હિત માટે, સામાજિક ન્યાય મળે, લોકોને સન્માન મળે અને જનજાગૃતિ માટે એ સત્તાની સામે આવ્યા. એમની સમગ્ર જીવન સત્તા માટે નહીં પણ સત્ય માટે થયું. આપણે આજે એમના જન્મદિવસે એમને વંદન કરીએ અને એમના વિચારો પર યુવાધનને પ્રેરિત કરીએ અને રાષ્ટ્રનું હિત જનજાગૃતિ માટે છે, રાષ્ટ્રનું હિત સત્તા માટે નહીં, રાજકીય સત્તા માટે નહીં, પરંતુ લોકોની અંદર પરિવર્તન આવે અને લોકોને સામાજિક અને બધી જ રીતે ન્યાય મળે, સ્વતંત્રતાનો પૂરેપૂરો લાભ મળે એ પ્રમાણે જ્યારે જેમને જીવન વિતાવ્યું તો આપણે એમના જીવનની અંદર એમના વિચારોને ગ્રહણ કરી અને સમગ્ર જીવન દેશને સમર્પણ કરવાનો આપણે એ પ્રમાણેનો માર્ગ આપીએ. ધન્યવાદ.